નમસ્કાર મિત્રો, ઉનાના ધારાસભ્ય શું બુટલેગરના પાર્ટનર છે? ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ શું પડદા પાછળ દારૂનો ધંધો કરે છે? ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડનું શું ભૂતકાળમાં બુટલેગરોને પીઠબળ હતું? એક પત્ર જે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે અને આ પત્ર જેલથી આરોપીએ લખેલો છે. વિસ્તારથી વાત કરું તો ઉનામાં એક પત્ર રાજકારણ ગરમાવી રહ્યો છે. ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડને આરોપી ભગા જાદવે પત્ર લખ્યો છે. પોતે દારૂના ધંધામાં પાર્ટનર હોવાના આક્ષેપ પણ કર્યા છે. અલગ અલગ બાબતે વિસ્તારથી લખ્યું છે, પરંતુ આ બાબતને લઈ વર્તમાન ધારાસભ્ય પોતે ચોખવટ કરી રહ્યા છે. સામે પૂર્વ ધારાસભ્ય પૂંજાભાઈ વંશ પણ મેદાને આવ્યા છે. પહેલા સાંભળો કે પૂર્વ ધારાસભ્ય પૂંજાભાઈ વંશે શું કહ્યું.
નામ જોગ પત્ર લખાયેલો છે. આ પત્ર જે વાયરલ થયો છે એ વાયરલ પત્રની તટસ્થ તપાસ કરવામાં આવે કે આ પત્ર ખરેખર ભગુભાઈ ઉકાભાઈ જાદવ દ્વારા લખાયેલો છે, જેલમાંથી લખાયેલો છે કે કેમ? અને ત્યાર પછી અત્યાર સુધીમાં ઉના તાલુકામાં વરલી મટકા કોણ ચલાવે છે, અસામાજિક દારૂનો ધંધો કોણ કરનારા છે, રેશનિંગનો માલ બારોબાર વેચનારા લોકો કોણ કરે છે, લાઇમસ્ટોન અને રેતીની કાળાપણ અને જાખરવાળાના ઓલાની અંદરથી બેફામ રેતી ચોરી ડે નાઇટ સાંજે 9 વાગ્યાથી શરૂ થઈને વહેલી સવારે સૂર્ય ઉગે ત્યાં સુધી સતત ચાલે છે. આ કોણ ચલાવનારા છે? આ બધાની તટસ્થ તપાસ કરીને ફોન ડિટેલ ચકાસવામાં આવે. હું તો ધારાસભ્યની પણ ફોન ડિટેલ તપાસવામાં આવે. દાખલા તરીકે હું આ બે મોબાઈલનો ઉપયોગ કરું છું, હું પણ જનપ્રતિનિધિ છું. હું સરકારને વિનંતી કરું છું કે મારે ધારાસભ્યના સમય દરમિયાન 90થી 2022 સુધી 2007 અને પૂર્વ ધારાસભ્ય તરીકે સરકાર મારી સંપૂર્ણપણે તપાસ કરે, મારી પરિવારની તપાસ કરે, મારી મિલકતની તપાસ કરાવવામાં આવે કે મેં ધારાસભ્ય તરીકે મેં શું મેળવ્યું છે કે શું નથી મેળવ્યું. પણ આ પત્ર લખાયેલો છે ત્યારે હું સરકારને પણ વિનંતી કરું છું અને તપાસની માંગણી કરું છું કે હાલના સત્તા પક્ષના ધારાસભ્યની પણ 1990થી આજ સુધીની સંપૂર્ણપણે ડિટેલની ચકાસણી અને તપાસ કરવામાં આવે અને તપાસમાં જે કાંઈ નીકળે, મારી સામે કે મારા પરિવાર સામે કાંઈ પણ નીકળે તો જે કાંઈ સજા સરકાર કરે એ હું ભોગવવા તૈયાર છું. પણ સત્તા પક્ષના નાતે વાસ્તવિકતા રીતે હાલની જે પરિસ્થિતિ ઉનાની જે છે એ ઉનાની અંદર છેલ્લા 2, 3, 4 વર્ષની અંદર મોટા ભાગના વેપારીઓને ધંધા રોજગાર ઉનામાંથી છોડી અને અત્યારે સુરત, વાપી, ભાવનગર, બરોડા, અમદાવાદ, જામનગર અલગ અલગ મોટા વિસ્તારોની અંદર પોતાના ધંધા માટે અત્યારે બહાર વયા છે. ઉનામાં અત્યારે કોઈ ધંધો કરવા માટે કોઈ તૈયાર નથી. આ પ્રકારનો એક ભયનો માહોલ ઊભો થયો છે. લોકો છે એ લોકો શાંતિથી રહી શકતા નથી. લોકોની કોઈ સલામતી હોય એ પ્રકારની પરિસ્થિતિ નથી. ઉના શહેર અને ઉના તાલુકામાં અત્યારે એટલી બધી અરાજકતા વ્યાપી છે કે એની કલ્પના ન થઈ શકે. અને આ અરાજકતાના મૂળ કારણમાં હોય તો સત્તા પક્ષના લોકો અને વહીવટી તંત્રની અંદર જોડાયેલા જે લોકો, બધા લોકો વહીવટી તંત્રમાં ખરાબ નથી, પણ અમુક લોકો જે છે, પૈસાના જે લાલચુ લોકો જે છે, લાલચુ જે અધિકારીઓ જે છે, એ પછી આઈએસ હોય, એ પછી આઈપીએસ હોય, કે માની લો કે ક્લાસ 1 હોય, ક્લાસ 2 હોય, ક્લાસ 3 હોય કે ક્લાસ 4 હોય, આ પ્રકારના અમુક પ્રકારના લાલચી કર્મચારીઓ, અધિકારીઓ અને સત્તા પક્ષના અસામાજિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા લોકોની સંપૂર્ણ ભાગીદારીથી આ પ્રકારની સ્થિતિ ચાલે છે. ઉનાને મુક્ત કરવા માટે, ઉનાને બચાવવા માટે, ઉનાને બચાવો. હું તો સરકારને વિનંતી કરું છું કે ઉનાને બચાવો, અને જો ઉનાને બચાવવામાં નહીં આવે અને જે સ્થિતિ છે એને બ્રેક મારવામાં નહીં આવે અને જો એની સામે કાર્યવાહી કરવામાં નહીં આવે તો આજે જે ઉના શહેરમાં અને તાલુકામાં જે પરિસ્થિતિ છે એના કરતા આવનારા દિવસોની અંદર વધુ ગંભીર પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થાય એવું હું જોઈ રહ્યો છું. આપના ચેનલના માધ્યમ દ્વારા પણ ઉના તાલુકાની જાહેર જનતાને, ઉના શહેરના પ્રબુદ્ધ નાગરિકોને પણ હું વિનંતી કરું છું અને વિચારવા માટે પણ એમને હું કહું છું કે તમે પણ ગંભીરતાપૂર્વક વિચારો, સત્ય માટે વિચારો, સત્ય માટે બોલો. સત્ય માટે જો બોલતા નહીં શીખો તો આવનારા દિવસોની અંદર આવનારી નવી પેઢી માટે આ શહેર અને આ તાલુકાની સ્થિતિ કેવી હશે એ શબ્દોમાં વર્ણન થઈ શકે એવી સ્થિતિ નથી. અગાઉ એસપી તરીકે મનોહરસિંહ જાડેજા હતા, કલેક્ટર તરીકે આઈએસ તરીકે ડીડી જાડેજા હતા. આ બંને એક આઈએસ અને એક આઈપીએસ અધિકારીએ આ બંનેએ ભેગા થઈને ગીર સોમનાથ જિલ્લાને જે પ્રકારે લૂંટ્યો છે, હું લૂંટ શબ્દ વાપરું છું, રેકોર્ડ ઉપર છે. આજની તારીખે રાજ્ય સરકાર તટસ્થ સીટની રચના કરે અને ભૂતકાળમાં આ બંને અધિકારીઓ ગીર સોમનાથ જિલ્લામાં વહીવટી તરીકે વહીવટ કર્યો છે, ત્યારથી એમની રેકોર્ડ આધારિત ફાઇલોની જો ચકાસણી કરવામાં આવે તો પણ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય. આ બે અધિકારીઓની મિલીભગતથી ગીર સોમનાથ જિલ્લામાં અસામાજિક પ્રવૃત્તિઓ બેફામ, વિના રોકટોક, ભાગીદારીથી, પોલીસ ડિપાર્ટમેન્ટમાં અમુક કર્મચારીઓના ભાગથી અને એના ભાગીદારીથી આજે પણ ઉનાની અંદર બેફામપણે આ અસામાજિક પ્રવૃત્તિઓ ચાલે છે.
અને એ ચાલે છે ત્યારે આ ભગુભાઈ ઉકાભાઈએ જે કાગળ લખ્યો છે એ ઉનાના ધારાસભ્યના નામે કાગળ લખ્યો છે અને એમાં એમણે કાગળમાં આક્ષેપ કર્યો છે કે આ દારૂના ધંધાની અંદર ઉનાના ધારાસભ્ય પોતે એમાં ભાગીદાર છે અને જે કાંઈ લેતી દેતીનો હિસાબ જે કરવાનો છે એ હિસાબ સંબંધે એમણે પત્ર લખ્યો છે અને મારા કુટુંબીજનોને કોઈ પણને હેરાન કરવામાં ના આવે, જેલમાંથી છૂટી ગયા પછી જે કાંઈ આપણે હિસાબ હશે એ હિસાબ આપણે કરી લેશું, આવી વાત એમણે આ પત્રની અંદર કરી છે. એક જાહેર જીવનના માણસ માટે આ પ્રકારના આક્ષેપો થાય, લેખિતની અંદર થાય, ત્યારે હું રાજ્ય સરકાર મારફત પાસે હું આજે માંગણી કરું છું કે આ જે પત્ર જે લખાયેલો છે એ પત્રની તટસ્થ અધિકારીઓની સીટની રચના કરીને આની સંપૂર્ણપણે તપાસ કરવામાં આવે અને તપાસ કરવામાં આવે ત્યારે અત્યાર સુધીમાં આ બુટલેગરો જેલમાં હતા અને જેલમાં નહોતા એ પહેલા બહાર હતા અને એમણે જે લખ્યું છે કે 13 વખત દમણથી દરિયાઈ માર્ગે નવા બંદર, સિંબર અને સૈયદ રાજપરા અને દારૂ ઉતારવામાં આવ્યો છે. અને તાજેતરમાં તમને ખબર છે કે સિંબર બંદરેથી પણ મોટા પ્રમાણમાં દારૂ પકડવામાં આવ્યો હતો અને એમાં દારૂ પકડવામાં આવ્યો ત્યારે દુર્ભાગ્ય છે કે પ્રજાનો ચૂંટાયેલો જનપ્રતિનિધિ જો આ જ પ્રકારે જો દારૂના વ્યવસાયમાં જો સંકળાયેલા હોય અને ધંધામાં જો સંકળાયેલા હોય તો હું આ જ ધારાસભ્યનો હું ભૂતકાળમાં પણ થોડીક વાત કરવા માંગુ છું. ભૂતકાળની અંદર આ જ ધારાસભ્ય 1993ની અંદર પાસામાં જેલમાં ગયા હતા. હવે પાસામાં જેલમાં ક્યારે જાય કે પોલીસના રેકોર્ડ ઉપર જે બુટલેગર હોય, નોંધાયેલા હોય એ જ પાસામાં જઈ શકે. એટલે આ જે તે વખતે કાળુભાઈ સનાભાઈ રાઠોડ જે છે એ પાસામાં પણ જઈ આવેલા અને પાસામાં ગયા પછી આજની તારીખે પણ માની લો કે જે કાંઈ હોય કે જે કાંઈ પરિસ્થિતિ હોય જે છે, સત્તા પક્ષની સાથે જોડાયેલા સત્તા પક્ષના ધારાસભ્યનું કામ ઉના તાલુકામાં અસામાજિક પ્રવૃત્તિઓ બેફામ બની છે એને રોકવાની જવાબદારી હોય છે, એના ઉપર રોક લાગે, આવા ધંધાઓ ન ચાલે, યુવા ધન છે એ બરબાદ થતું અટકે, નાની ઉંમરમાં વિધવા બહેનો ન થાય એ જોવાની જવાબદારી પણ ચૂંટાયેલા જનપ્રતિનિધિની હોય. પરંતુ યુવા ધન બરબાદ થાય, બહેનો વિધવા થાય અને બેફામ આ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિઓ વિના બે રોકટોક ચાલે તો જવાબદાર કોણ?
આપણે સાંભળ્યું કે પૂંજાભાઈ વંશે શું કહ્યું. અતિ મહત્વની બાબત છે કે આરોપ લાગતા ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ પણ મેદાને આવ્યા હતા, તેમણે પણ વાત કરી હતી. સાંભળો તેમનો જવાબ.
પત્ર વાયરલ થયો જેલમાંથી. મૂળ ભગા જાદવ એસએમસી દ્વારા જે રેડ કરવામાં આવી હતી એ દારૂના ગુનાની અંદર જુનાગઢ જેલની અંદર હતો. ત્યારબાદ ગુસ્સી કોર્ટ જેવો ગુસ્સી કોર્ટ કરવામાં આવી અને ગુસ્સી કોર્ટનો એ તોમતદાર તરીકેનું નામ પણ છે. ગુસ્સી કોર્ટમાં તેની ધરપકડ કરી અને ગુનાના કામમાં તેને તપાસના કામે ઉના લઈ આવેલા. ત્યારબાદ 22/8/2025 ભગા જાદવે ચાલુ રિમાન્ડમાં હોવા છતાં પણ એક પોલીસ કોન્સ્ટેબલના ફોનમાંથી મને તેણે વાત કરી. મને એનો ફોન આવ્યો મારા નંબર ઉપર અને મને જેલની અંદર જેલરવાળા કઈ સિસ્ટમથી જેલ ચલાવે છે રસિક ઝીણા વિશે પણ મને માહિતગાર કરી. રસિક ઝીણા આખી આ જેલ ચલાવે છે એવું ભગા જાદવે તેમના ફોનમાંથી મને પોલીસ કોન્સ્ટેબલના ફોનમાંથી મને જાણ કરી અને આખા જેલર વિશે, આખી જેલ કયા સિસ્ટમ ચાલે છે એ સિસ્ટમની મને વાત કરી. ત્યારબાદ ભગા જાદવે જે મને જે વાત કરી જેલના સિસ્ટમની, એ સિસ્ટમના આધારે ભગા જાદવની વિરુદ્ધમાં મેં ગુજરાત સરકારમાં ગૃહમંત્રીને આખી જેલર વિશે અને ભગા વિશે અને મને ફોન આવ્યો એ બાબતમાં મેં આખી સરકારમાં જાણકારી આપી. ત્યારબાદ રાવ સાહેબ છે, જેલ સુપ્રિન્ટેન્ડન્ટ છે, સુપ્રિન્ટેન્ડન્ટ જેલરને પણ હું રૂબરૂ મળ્યો હતો કે ભગા ઉકા જાદવનો આ તારીખે મને આ નંબરમાંથી મને ફોન આવેલો અને આ પ્રકારના જેલર વિશે, જેલરવાળા વિશે મને વાત કરી છે. સાહેબે પણ ગંભીરતા લીધી. ત્યારબાદ ગૃહમંત્રી સંઘવી સાહેબને પણ આ બાબતમાં રૂબરૂ મળી મેં લેખિતમાં આખી મેટર આપી અને જે ચર્ચાઓ થઈ એની ઓડિયો ક્લિપ પણ મેં સાહેબને રૂબરૂ આપી. રાવ સાહેબને પણ એની ઓડિયો ક્લિપ મેં આપી કે ભગા ઉકાભાઈ જાદવ આ પ્રકારને મારી સાથે આ નંબર ઉપરથી આ નંબરમાં મને ફોન આવેલો, આ પ્રકાર મને વાત કરી. આટલી સિસ્ટમ થયા બાદ તપાસ શરૂ થઈ અને તપાસના અંતે જેલરવાળાની બદલી થઈ અને બદલી થઈ એટલે જેલરવાળાને જે ખ્યાલ પડ્યો કે ભગા ઉકા જાદવે આ પ્રકારની કાળુભાઈ સાથે વાતચીત થયા બાદ મારી બદલી થઈ છે અને મને ડિસ્ટર્બ કરવામાં આવ્યો છે. ત્યારબાદ કોઈ કારણોસર ભગા ઉકા જાદવને અને જેલરવાળાની વચ્ચે ક્યાંક જેલની અંદર ક્યાંક કોઈ અનઘટિત બનાવ બન્યો હોય અને મેં કરેલી વાત કદાચ ભગા જાદવને ન ગમી હોય, એના વિશે મેં આક્ષેપ મારી વિશે આક્ષેપ કરવામાં આવ્યો છે. એ ભગા જાદવ જે મને વાત કરી અને મેં સરકારમાં રજૂઆત કરી અને તેને ક્યાંક તકલીફ પડી હોય, એના આધારે બે મહિના પછી આ પ્રકારનો લેટર જેલમાંથી લખી અને વાયરલ કરવામાં આવ્યો છે. પ્રશ્ન એ છે કે લેટર લખ્યો કોણે?
લેટર લખ્યાવો કોણે? મારો ખુલ્લો આક્ષેપ છે કે આ એક પોલિટિક દ્રષ્ટિએ એક ખુલ્લો આક્ષેપ કરવામાં આવ્યો છે, કોઈને ઈશારા પત્ર લખવામાં આવ્યો છે અને કોઈને ઈશારા પત્ર વાયરલ કરવામાં આવ્યો છે. આખું ઓડિયો ક્લિપ ભગા જાદવ મારી પાસે જે વાત કરી છે એ 11થી 12 મિનિટનું એક પોલીસ કોન્સ્ટેબલના ફોનમાંથી ચાલુ રિમાન્ડ દરમિયાન ગુસ્સી કોર્ટનો આરોપી એક ધારાસભ્ય તરીકે મારા ફોનમાંથી મને વાત કરતો હોય તો ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક આ ક્યાંક શંકાની ભૂમિકામાં પણ આવે છે. પણ આ મુજબને આખું 11 મિનિટનું રેકોર્ડિંગ પણ મારી પાસે છે. ભગા જાદવે જે મારી સાથે વાત કરી, ત્યારબાદ રાવ સાહેબને મેં લેખિતમાં ફરિયાદ આપી, રૂબરૂ આખી વાત કરી. ત્યાર પછી જેલરવાળાએ 2 દી પછી મને રાતના 11 વાગે મને મારા ફોનમાં જેલરવાળાનો મને ફોન આવેલો, તેનું પણ રેકોર્ડિંગ મારી પાસે છે. જેલરવાળાએ જે એક ધારાસભ્ય તરીકે મારી ભેગી વાત ન કરી એના 25થી 30 મુદ્દાઓની જે ચર્ચા મારી સાથે કરી છે એ જેલરવાળાનું પણ રેકોર્ડિંગ મારી પાસે છે, એ પણ ગૃહમાં આપ્યું છે. અને ગૃહમાં આપ્યા પછી એની પણ તપાસ ચાલુ છે, એની પણ તપાસ ચાલુ છે, જેલરવાળાની પણ તપાસ ચાલુ છે. એટલે આ તમામ મુદ્દાઓ જોતા ભગા જાદવ એક બુટલેગર છે, તેની ઉપર ગુસ્સી કોર્ટનો તોમતદાર હાલ જેલમાં છે અને તેની પાસે 15થી 20 ગુનાઓ નોંધાયેલા છે. પૈસાની વાત કરે કે ભાગીદારની વાત કરે તો આજે કેટલા ગુના થયા? આજે તો 5 વર્ષ ધંધો કરે છે, 5-5 વર્ષથી ધંધો કરતો 5 વર્ષમાં 20-25 ગુનાઓ એની પાસે પ્રોહિબિશનના ગુનાઓ હોય. અને આજે આ રેકોર્ડિંગ, એનો રેકોર્ડિંગ મને કર્યા પછી સરકારમાં મેં રજૂઆત કર્યા પછી 5-5 વર્ષ સુધી આ ગામનો વતની, તાલુકાનો વતની, એ મને ઓળખે, સારી રીતે ઓળખે છે, તાલુકા ધારાસભ્ય તરીકે હું હોય તો આજે જે આક્ષેપ કરવામાં જેલમાં રહીને આક્ષેપ કરવામાં આવ્યો છે, એટલે ક્યાંક ને ક્યાંક જેલની અંદરથી પણ ક્યાંક એવા ગુનેગારો જેલની અંદર છે કે એના ઈશારે કદાચ આવું કરવામાં આવ્યું હોય અને મને એવું લાગે છે. અને આ એક પૂર્વ પ્લાનિંગથી અમને એક બદનામ કરવા માટેનું મને પૂર્વ પ્લાનિંગ થયું હોય પોલિટિકલ દ્રષ્ટિએ મને એવું લાગે છે. બાકી બીજું કે અમે ક્યારેય કોઈ આ બાબતે બુટલેગરોની ભલામણ કરતા નથી. બુટલેગરોનો સફાયો થઈ ગયો છે. બુટલેગરોના બે બે વખત ગુસ્સે કોર્ટ થઈ, 30-35 ગુનેગારો ઉપર આ તાલુકાના શહેરના તાલુકાના ગુસ્સે કોર્ટ થઈ. ક્યાં પોલિટિકલ લોકો ગયા હતા? આ તમામ ગુનેગારોનો જમીન દોષ કરવાનો કે ધ્વસ્ત કરવાનું કામ તો અમે કર્યું છે. આ શહેરમાં શાંતિ સલામતી રહે એટલા માટે એના ગુસ્સે કોર્ટ જેવા પગલાં પણ લેવાના છે અને સરકારે લીધા છે કાયદો વ્યવસ્થાને પ્રત્યે ધ્યાનમાં રાખીને. એટલે ક્યાંક ને ક્યાંક એના ભાગરૂપે ભગા જાદવને ક્યાંક કોકને કહેવામાં આવી અને આના પત્ર લખ્યો હોય. બાકી આ બાબતમાં જે આક્ષેપ ચિઠ્ઠી દ્વારા જે આક્ષેપ કરવામાં આવ્યો છે એ સંપૂર્ણપણે વાહિયાત અને ખોટો છે. આ બાબતમાં આપણે આજે પણ જાણતા નથી, કાલે પણ જાણતા નથી. અને આ ચિઠ્ઠી બાબતમાં મેં એને ચિઠ્ઠીનો વાયરલ થયું છે એની ઇન્કવાયરી કરવા માટે મેં ગૃહમાં રજૂઆત કરવા પણ જવાના છે અને આ બાબતની તપાસ પણ હું કરાવીશ.
કાળુભાઈ, ટૂંકમાં આપનું કહેવાનું એવું છે કે જુનાગઢ જેલની અંદર જે કંઈ થઈ રહ્યું છે જુનાગઢ જેલની અંદર થઈ રહ્યું છે. આપે રજૂઆત કરી છે ગૃહમાં, તો ફરી એક વખત પત્ર આવ્યો છે. શું લાગે છે, આ જેલની અંદર ગુનાહિત પ્રવૃત્તિઓ થતી હશે? જેલના અધિકારીઓ જ આ પ્રકારનું કૃત્ય કરાવતા હશે?
જેલની અંદર પત્ર લખવો, પત્ર લખ્યા પછી જેલર વાંચતા હોય, જેલર વાંચીને પછી એ પત્ર બહાર આવતો હોય, તો મારું હજી માનવું છે કે જેલમાં ક્યાંક ક્યાંક નાની મોટી સુવિધાઓ તમને મળતી હોય અને થોડું એવું મારું માનવું છે.
આપે સાંભળ્યું કે શું જવાબ આપવામાં આવ્યો. આમ તો ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ તમામને ખબર છે કે ગુજરાતમાં કેટલો દારૂ વેચાય છે. દારૂ વેચાય છે તો શું કોઈની રહેમ નજર નથી? કોઈની રહેમ નજર નથી તો કોના સહારે, કોના પીઠબળથી આ બુટલેગરો દારૂ વેચતા હોય છે? એ સવાલ વર્ષોથી થતો આવ્યો છે. વર્ષોથી એ વાત પણ થતી રહી છે કે આ બુટલેગરોને રાજકીય સપોર્ટ મળતો રહ્યો છે. આ જ કારણોસર આ બુટલેગરો ધીમે ધીમે મોટા બુટલેગર બને છે અને હજારો કરોડો રૂપિયાનો દારૂ વેચે છે. ખેર, ધારાસભ્યનું નામ આવ્યું, વર્તમાન ધારાસભ્યની બુટલેગરના ધંધામાં ચર્ચા થઈ, એટલે આ સમાચાર ખૂબ મોટા બને છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.